ચલો વિદ્યાર્થી મિત્રો, આગળની આપણે ચર્ચા કરીએ. આજે આપણે જે ભાવસૂચક આંક છે એની ચર્ચાને આગળ વધારીએ. તો અહીંયા આપણે બે વસ્તુઓ જોઈ હતી, એક ઘઉં, બીજા ચોખા. આ બંને વસ્તુ જે ઘઉં છે એનો ભાવ સાપેક્ષ આપણે જોઈએ તો એક પોઈન્ટ પચીસ છે. ચોખા જે છે એનો આપણે ભાવ સાપેક્ષ જોઈએ તો આપણને એક પોઈન્ટ પંદર મળે છે. હવે અહીંયા એક પોઈન્ટ પચીસ વત્તા એક પોઈન્ટ પંદર બરાબર બે પોઈન્ટ ચાલીસ. આ ગુણોત્તરને આપણે સો વડે ગુણતા આપણને એના ટકાવારી સ્વરૂપમાં જે મળતી હતા જે મળી હતી સંખ્યા જે બસો ચાલીસ હતી. હવે આ બંને વસ્તુઓ જે છે એના આધારે આપણે જે ચાલુ વર્ષના ભાવસૂચક આંક કઈ રીતે શોધી શકાય એની આપણે વિસ્તૃત ચર્ચા કરીએ. તો જુઓ, આ બંને વસ્તુના કઈ રીતે શોધી શકાય, સૂત્ર જે તારવવાનું છે એ અહીંથી આપણે સમજજો કઈ રીતે મળે છે, જેથી સૂત્રના જે પૂર્વગો આવતા હોય એ પણ તમને ખબર પડે. તો અહીંયા બંને બંને વસ્તુના બંને વસ્તુના ચાલુ વર્ષના ચાલુ વર્ષના ભાવ સાપેક્ષ ભાવ સાપેક્ષ ભાવ સાપેક્ષની સરેરાશને સરેરાશને સો વડે, મિત્રો અહીંયા એક બાબત સમજજો, શબ્દ વાપર્યો છે સરેરાશ. તમે ધોરણ દસમા સુધી આંકડાશાસ્ત્રનો અભ્યાસ કર્યો છે, ત્યાં તમે સૂત્ર એક ભણ્યા હતા, એને હું તમને ફરી સમજાવી દઉં. જો કે એક્સ બાર બરાબર અગિયારમાં પણ ભણ્યા છો તમે, એક્સ બાર બરાબર સિગ્મા એક્સ ભાગ્યા સિગ્મા એફઆઈ અથવા સિગ્મા એક્સ ભાગ્યા એન, આવું તમે શીખ્યા હતા.
અહીંયા જે છે એ શું કીધું છે? તો બંને વસ્તુના ચાલુ વર્ષના ભાવ સાપેક્ષ. હવે આપણને બંને વસ્તુના, તો પહેલી વસ્તુ જે હતી ઘઉં, એનો જે ભાવ સાપેક્ષ આપણી પાસે હતો એ આપણને એક પોઈન્ટ પચીસ હતો. યાદ રાખજો, એક પોઈન્ટ પચીસ ઘઉંનો હતો. ચોખાનો જે છે એ આપણે મેળવ્યો હતો કોષ્ટકમાં તો એક પોઈન્ટ પંદર હતો. આ બે ભાવ સાપેક્ષ હતા. આપણી વ્યાખ્યા ડેફિનેશન શું કહે છે? વ્યાખ્યા એમ કહે છે કે બંને વસ્તુના ચાલુ વર્ષના ભાવ સાપેક્ષની સરેરાશને, સરેરાશ એટલે આ બંનેનો સરવાળો કરવો પડે, બે વસ્તુ છે એટલે બે વડે ભાગવી પડે, બરાબર સમજજો. સરેરાશને એ જે સરેરાશ મળે, તો થોડુંક હું રફ કામ તમને સમજાવતો આગળ ચાલુ છું સૂત્ર પ્રમાણે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એ થયું કે જો સરેરાશની વાત આવી તો સરેરાશની વસ્તુમાં એક થાય તો કે તમારે બેનો સરવાળો કરવો કરવો પડે ભાવ સાપેક્ષનો. તો ઘઉંનો ભાવ સાપેક્ષ એક પોઈન્ટ પચીસ વત્તા જે ચોખા છે એનો ભાવ સાપેક્ષ એકસો પંદર. આની મારે પહેલી તો સરેરાશ મેળવવી પડે. સરેરાશ મેળવવી પડે એટલે વસ્તુની સંખ્યા કેટલી? તો વસ્તુની સંખ્યા બે છે, એ ઘઉં છે અને ચોખા છે, એટલે અહીંયા મારે બે વડે ભાગવા પડે, બરાબર. હવે આનો સરવાળો જે છે એ તમે કરશો તો તમને એક પોઈન્ટ પચીસ વત્તા એક પોઈન્ટ પંદર બરાબર તમને બે પોઈન્ટ ને ચાલીસ મળશે. યાદ રાખો, બે પોઈન્ટ ચાલીસ છે એને તમારે બે વડે ભાગવા પડે અને બે વડે તમે ભાગો તો તમને કેટલા મળે? એક પોઈન્ટ વીસ મળે. આટલો મુદ્દો તમને સમજાણો હશે. હવે એક પોઈન્ટ વીસની હું હાલ ચર્ચા કરતો નથી, વ્યાખ્યા સાથે આપણે આગળ ચાલીશું. એક પોઈન્ટ વીસ કઈ રીતે બને છે હવે જુઓ, તમે જુઓ તો સરેરાશ શબ્દ આવ્યો એટલે મેં તમને સમજાવ્યું. આ જે સરેરાશ તમને મળી એક પોઈન્ટ વીસ, જે તમને સરેરાશ મળી એક પોઈન્ટ વીસ તમને સરેરાશ મળી, એને શું કરવાનું? તો સો વડે સો વડે ગુણવાથી સો વડે ગુણવાથી મળતા સો વડે ગુણવાથી મળતા આંકને આંકને તે વસ્તુઓના તે વસ્તુઓના ચાલુ વર્ષનો ચાલુ વર્ષનો ચાલુ વર્ષનો ભાવ સૂચક ભાવ સૂચક આંક કહેવામાં આવે છે કહેવામાં આવે છે. તો જુઓ, જેટલી વસ્તુઓ એટલી વસ્તુઓ. તો અહીંયા બે હતી એટલે બેની ચર્ચા કરીએ. તો ઘઉં અને ચોખા બંને વસ્તુના ચાલુ વર્ષના ભાવ સાપેક્ષની બંને વસ્તુના ભાવ સાપેક્ષની એક પોઈન્ટ પચીસ અને એક પોઈન્ટ પંદર સરેરાશને સરવાળો કરી બે વડે ભાગવાનો, સરેરાશ મળે, એને સો વડે ગુણી વડે ગુણવાથી મળતા આંકને તે વસ્તુઓના ચાલુ વર્ષનો ભાવ સૂચક આંક કહે છે. હવે ભાવ સૂચક આંક છે એને દર્શાવવા માટે શાનો ઉપયોગ થાય છે? તો તેને તો તેને તેને સંકેતમાં સંકેતમાં એલ વડે દર્શાવવામાં આવે છે દર્શાવવામાં આવે છે એલ વડે દર્શાવવામાં આવે છે. હવે આપણે વ્યાખ્યાના આધારે જોઈએ તો ઘઉંના ઘઉં અને ચોખાના ચોખાના ચાલુ વર્ષનો ચાલુ વર્ષનો ભાવ સૂચક સૂચક આંક બરાબર આંક બરાબર ઘઉંનો ઘઉંનો સાપેક્ષ ભાવ સાપેક્ષ ભાવ સાપેક્ષ વત્તા ચોખાનો ભાવ સાપેક્ષ ભાવ સાપેક્ષ ભાગ્યા કેટલી વસ્તુઓ છે? બે, અને ગુણ્યા કેટલા કરશો તમે? સો. હવે વિદ્યાર્થી મિત્રો, તમે ઘઉંનો ભાવ સાપેક્ષ જાણો છો એક પોઈન્ટ પચીસ એક પોઈન્ટ પચીસ આ ઘઉંનો ભાવ સાપેક્ષ મેં લખ્યો એક પોઈન્ટ પચીસ પ્લસ ચોખાના ભાવનો સાપેક્ષ તો તમને એક પોઈન્ટ પંદર મળ્યો, ભાગ્યા તમારે બે કરવાના, ગુણ્યા સો કરવાના. હવે જુઓ, તો એક પોઈન્ટ પચીસ વત્તા એક પોઈન્ટ પંદર બરાબર બે પોઈન્ટ ચાલીસ ભાગ્યા બે ગુણ્યા સો. હવે તમે વિચારો તો એક પોઈન્ટ બે પોઈન્ટ ચાલીસના બે ભાગો અડધા કરો એટલે એક પોઈન્ટ વીસ ગુણ્યા સો. હવે તમે જોઈ શકો છો અહીંયા કેટલા પોઈન્ટ છે? બે પોઈન્ટ છે. તો દસ વડે ગુણો તો એક સ્ટેપ જે છે એ પોઈન્ટનું ડાબી બાજુ ખસે. દસ વડે ગુણો, સો વડે ગુણાય છે એટલે બે સ્ટેપ ખસશે, એટલે પોઈન્ટ દૂર થઈ જશે, માટે કેટલા મળશે? એકસો ને વીસ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઘઉં અને ચોખાના વર્ષનો સોરી ઘઉં અને ચોખાના ચાલુ વર્ષનો ભાવ સૂચક આંક બરાબર ઘઉંનો ભાવ સાપેક્ષ પ્લસ ચોખાનો ભાવ સાપેક્ષ અપોન કેટલી વસ્તુ છે? એક અને એક એટલે ભાગ્યા બે સરેરાશ મળશે, ગુણ્યા એ સરેરાશને તમે સો વડે ગુણશો એટલે તમને ભાવ સૂચક આંક મળશે, જે ભાવ સૂચક આંક તમને એકસો ને વીસ મળે છે. બાકીની ચર્ચા નેક્સ્ટ નેક્સ્ટ વિડીયોમાં કરીશું.